DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કોઠી ચાર રસ્તા પાસે આવેલ વર્ષો જૂનું બંધ ત્રણ મજલી મકાન એકાએક ધરાશાયી થઈ જતા એક તબક્કે અફરાતફરી મચી ગઈ હતી. વડોદરા શહેરના કોઠી ચાર રસ્તા પાસે આવેલ વર્ષો જૂનું બંધ ત્રણ મજલી મકાન બપોરે એકાએક ધરાશાયી થઈ ગયું હતું. આ મકાનનો ભાગ નીચે આવેલ નેટવર્ક કંપનીના સેફ્ટી બોક્સ ઉપર પડતા જ નુકસાન થયું હતું. જો કે આ મકાનમાં કોઈ રહેતું ન હોવાથી કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આ મકાનની બાજુમાં પીજીમાં રહેતા યુવાનો ગભરાઈ ગયા હતા. મકાન ધરાશાયી થવાના બનાવને પગલે આ વિસ્તારમાં ભારે નાસભાગ સાથે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. જો કે આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને મકાનના કાટમાળને ખસેડવા માટેની કામગીરી હાથ ધરી હતી.